GUJSTAR, GUJSTAR.
અરે બાપુ,
હો
હું તમને એમ નથી પૂછતો,
તો ક્યાં ગુજરાતીમાં પૂછો?
અહીંયા તમે માનો કોને બાપુ?
ખાવા દે અને બહુ માની, એમાં જો સેવ ખમણી આવી ગઈ હોય કોઈ દી ન ભૂલી.
અરે બાપુ, એમ નથી પૂછતો,
હા, તો કેમ પૂછો છો ભક્તરાજ?
અંદર ભગવાન કોણ છે?
ઠેક એમ પૂછો છો? ભગવાને ભોળાનાથ.
ભોળાનાથનું મંદિર હોય તો મારે એમની સેવા પૂજા કરવી છે.
હા,
હટ સાલા,
કા શું થયું સાલા?
એને સેવા પૂજા કરવી તો આપણે હું ભવાડો કરી?
હે ભક્તરાજ, તમારે સેવા પૂજા કરવી, તમે હું અહીંયા ભોળા કરી?
હા બાપુ. અરે એવું નથી કેતો બાપુ, આપણે તેણે હારે બહીને સેવા પૂજા કરી.
તો હા
આ ખાટા ખાટા ગંધાતી ના હે, નાયા કેદી
હા,
હે બાપુ,
નાયા હો તુમ, ખાટા ખાટા ગંધાતા હો.
અરે બાપુ, આવું જંગલ જંગલ ભટકી આવું છું, ક્યાંય પીવા પાણી નથી મળ્યું બાપુ, તો સ્નાન કરવામાં ક્યાં જવું?
હા હા
બેટીના ભક્તરાજને નદી દેખાવ.
હા, નદી બતાવી દઉં.
હા,
આ ઉતાર્યો. આમ જાય ગંગા,
જાતી છે.
સાતી હશે નહીં, જાય છે.
આમ જાય જમના, આમ જાય સરસ્વતી, આમ જાય ગોદાવરી.
હા હા
શું ગોદાવરી? ગોદાવરી લે તોય કે ગોદાવરી, ગોદાવરી.
ગોદાવરી ગોદાવરી.
ભક્તરાજ, આનું તમે ખોટું ન લગાડતા, આનો તો લેન્સ બદલાવા નાખ્યો સિવિલમાં, ટૂંક સમયમાં આવી જાય.
હા બાપુ, હા હા, એમ
હવે હું તમને નદી બતાવું.
ભલે બાપુ.
આમ જાય ગંગા, આમ જાય જમના, આમ જાય સરસ્વતી. કેમ
હે બાપુ, આ તમારો સેલો કે આમ જાય ગંગા, તમે કયો આમ જાય ગંગા, આમાં મારે શું સમજવું?
તમારે કાંઈ સમજવાનું થતું નથી. સારી બેનું અહીંયા જ ભેગી થયું, લલુડી હોકરીએ.
ક્યાં?
જ્યાં સારું લાગે ત્યાં સાણ કાઢતા હો.
સ્નાન નહીં બાપુ, સ્નાન.
તો સ્નાન
હા, મતલબ નાવા.
નાવા.
ભલે બાપુ. આવા સ્નાન કરે રૂડા સ્નાન કરે, અજમલ રાયવાલા સ્નાન કરે. એ ગંગા ને યમુના મૈયા તમે મારી માવડી, એ ગંગા ને યમુના મૈયા તમે મારી માવડી, એમાં બેસીને આવા સ્નાન કરે, અજમલ રાય વાલા સ્નાન કરે. ઓહો તારી ધૂન લાગી છે ભોળા, તારી ધૂન લાગી છે, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી છે. એ કૈલાસના વાસી તમારી ધૂન લાગી ભોળા, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી છે. ગળે નાગ કાળા તમારી ધૂન લાગી, ગળે નાગ કાળા તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આજે ભોળો નાથ આયો, દુખિયાનો નાથ આયો, એ નાચો ભાઈ નાચો, આજે ભોળો નાથ આયો.
ડોલે ડોલે ધરતી રે આકાશ રે ડોલે મારા ઈતરાસના, ડોલે ડોલે રોના દરબાર રે ડોલે મારા ઈતરાસના, ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે ડોલે મારા ઈતરાસના, ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે ડોલે મારા ઈતરાસના. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય દેવોના દરબાર યાદ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય બ્રહ્માના બ્રહ્માંડ યાદ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય આજે વિષ્ણુ ના વૈકુંઠ યાદ હલક ડોલક થાય.
આહા,
આ હા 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 હા,
12 12 વર્ષ નહીં અને 12 12 દિવસ નહીં, ફક્ત 3.5 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પોપટના 5 જાનીમાં ફક્ત ડોલવા લાગ્યું છે.
અંદર
પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ ધરતા, છતાં મારા ઇન્દ્રસનને ઉની આંચ નહોતી આવતી.
હજાર હજાર વર્ષ કોઈ દી કઈ નહોતું થતું.
આજકાલનો કાળા માથાનો માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે, તે જ મારું ઇન્દ્રસન ઝૂંટવી લેવા માંગે છે.
હા, એને શું કરવું?
હે, કે નહીં ખબર હોય કે તે ઇન્દ્રનું ઇન્દ્રસન ઝૂંટવી લેવું એ કોઈ સહેલી વાત નથી. તો ચાલ મારી શમશેર અજમાવી એના ધરતી મસ્તક જુદા કરું.
શું કેમ થયું? નો મેળાયું?
આહા, પેલા વાર કરતા મારી તળાવમાં દગો દે રહી છે.
હા હા,
તો જ્યારે દેવલોકમાં સભા રાણી મારથી મોટા કોણ કે દેવ બ્રહ્મા, તેને મને કીધું તું જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો ચાલુ દેવ બ્રહ્માને બોલાવું.
બોલાવો, બધું જાણે પણ કહે નહીં કઈ.
હવે જે ઇન્દ્ર સંકટ બ્રહ્માયા હવજો રે, હવે જે ઇન્દ્ર સંકટ બ્રહ્માયા હવજો રે, આવજો તપોવન મજાર, આવજો તપોવન મજાર, ઇન્દ્ર સંકટ બ્રહ્માયા આવજો રે.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે આવો દેવ બ્રહ્મા.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે આવ્યો તપોવન મુજાય, આવ્યો તપોવન મુજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. કહો દેવેન્દ્ર, અહીં સુધી બોલવાનું કારણ?
અરે બ્રહ્માદેવ, જાણો છો છતાં કેમ ઇન્દ્રની કસોટી કરો છો?
અરે દેવેન્દ્ર, તમારા મુખે સાંભળું છું.
કસોટી કરો મન પેસોટી સોરી ગયો.
હે અરે બસ સાંભળો દેવ બ્રહ્મા, પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્રસનને ઊની આંચ નહોતી આવતી. આજકાલના કાળા માથાના માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે, તે મારું ઇન્દ્રસન ઝૂંટી લેવા માંગે છે. તો આ વિશે કઈ જાણતા હોય તો મને રજા આપો, નકર એના ધરતીમાં જુદા કરવું.
અરે દેવેન્દ્ર, આ વાત હું કાંઈ ન જાણતો.
તો આ વિશે કોણ જાણે છે?
દેવ વિષ્ણુ જરૂર જાણતા હઈશ.
તો એમને બોલાવો.
હજી એને બોલાવો.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો તપોવન મુજાય, આવજો તપોવન મુજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. તપોવન મુજારી આવ્યા, તપોવન મુજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે કહો ઇન્દ્રદેવ, આ સુધી બોલાવવાનું કારણ
અરે વિષ્ણુદેવ, જાણો છો છતાં કેમ ઇન્દ્રની કસોટી કરો છો?
તમારા મુખે સાંભળવા માંગુ છું.
કયો
તો તમે પણ કાન ખોલીને સાંભળો.
બે કાન ખુલ્લા કરી નાખો, નાકમાં છેડા કાઢી નાખો,
હે પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્રસનને ઊની આસ નહોતી આવતી.
કોઈ દી નહીં.
આજકાલ માથાનો કાળો માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે, તે જ મારું ઇન્દ્રસન જૂઠી લેવા માંગે છે. કાં તો ઇન્દ્રસનને ડોલતું બંધ કરો અને કા મંડરે જ્યાં પોકે ને ધરતી મસ્તક જુદા કરું.
અરે નહીં ઇન્દ્રદેવ, આ વાત વિશે હું કાંઈ નથી જાણતો.
હાલે નબળું બેઠું, ત્રીજો ગઈ ફેલ ગયો. હવે
તો આ વિશે કોણ જાણે છે?
મારાથી મોટા શંકર જરૂર જાણતા હશે.
તો એમને પણ સાંભળીને હાજર કરો.
એ કેટલાકને ભેગા કરવા? હે, ઓલો નથી જાણતો, ઓલો નથી જાણતો, આ બેઠી ચૂંટણી પડતા નકા ઓલો ભગવાન મને માર નાખશે.
એક જ છે, મરી જાય છે, રેવા દો ને ભગત. આ ભગવાન
બોલાવો ને, અમારું ક્યાં ડીઝલ બગડે.
બોલાવો.
હે આજે વિષ્ણુ શંકર શંકર આવજો રે, જો તપોવન મોજાર આવજો, તપોવન મોજાર, વિષ્ણુ શંકર શંકર આવજો રે. દેવો દુખડા ભાગો ભોળા શંકર, દેવો દુખડા ભાગો રે. લડી લડી લાગુ પાય ભોળા શંકર, લડી લડી લાગુ પાયા રે. તમારા ગળામાં કાળો નાગ ભોળા શંકર, તમારા ગળામાં કાળો નાગ રે. તમારા નાગની બીકુ લાગે ભોળા શંકર, તમારા નાગની બીકુ લાગે રે.
એ દેવોના દુકડા ભાંગો ભોળા શંકર, દેવોના દુકડા ભાંગો રે.
અરે દેવતાઓ, એ તો મારો લાડીલોનો પ્રેમલો ભક્ત છે, માટે તમે ત્રણે દેવ તમારા લોકમાં જાઓ.